Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આપણે દિવસનો 1 વાગ્યો છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આપણે જો સવારના બધી વસ્તુ ધોવામાં હતા અને બધી ખાલી કરીને તે એકવાર કરી અને બધી વાળ્યું ને એવું બધું કામ હતું, એટલે આપણે બ્લોગ બનાવ્યો નથી. અને આપણે 1 વાગે બ્લોગ ચાલુ કરી દીધો છે, તો મારા બ્લોગમાં બનાવી રહેજો. આજે આપણે આ ઘરમાં છેલ્લો દિવસ છે અને હવે આપણે આનાથી ખાલી કરવાનો છે. આપણે આ ભાડાનું મકાન હતું તે આપણે ખાલી કરવાનું છે અને આપણે હવે ઘરના ઘેરે જવાનું છે. તે આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે જો પ્લોટ લીધો તો પ્લોટ લઈને પછી ચણ્યું અને હવે આપણું ઘર હાવ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે આપણે આજ ફેરવાનું છે. અને આજે આપણો છેલ્લો દિવસ અહીંયા છે, તો આપણે અહીંયા છેલ્લો બ્લોક અહીંયા બનશે, પછી આપણે નવા ઘરેથી બ્લોક ચાલુ થશે. તો હવે આપણે બધી વસ્તુ બધી ઓલી કરી છે તે હવે બતાવું. જો અહીંયા આપણે શેટીના પાટિયા કાઢી નાખ્યા છે, જો અંદર આવે એ. પછી જો આ બાજુ આપણે ગાડલા મૂકી દીધા છે, આ કબાટના ખાના કાઢી નાખ્યા છે. અને આ બાજુ જો આ શેટી અંદર આવે તે કાઢી નાખ્યા છે. અને અહીંયા પડ્યા જો આ બાજુ ગાડલા પડ્યા છે આપણા. આ બાજુ જે જો આ બાજુ આપણો બાટલો પડ્યો છે. પછી આ બાજુ જો આપણે જો પહેલાં આવી ટીવી હતી, પહેલાં જો આપણે આવી ટીવી હતી, ડીશ હતી અને ટીવી હતી. જો આપણે આવી ટીવી હતી અને જે આપણે આ ટીવી છે જો અહીંયા. અને આપણે જો શેટી હાવ ખાલી કરી નાખી છે. અને આ બાજુ જો આ આપણે ફ્રીજ આ બાજુ લઈ લીધું છે. જો આપણું ફ્રીજ આ બાજુ આવી ગયું છે. અને આ બાજુ જો આપણો કબાટ છે. અને આ બાજુ જો બધું ખાલી થઈ ગયું છે. અહીંયા આપણે ઘોડો હતો સ્ટીલનો, તે ખાલી કરી નાખ્યો. અહીંયા બધા ફોટા હતા તે લઈ લીધા છે. અને આ બાજુ જો બધું આપણે ખાલી કરી દીધું છે. અને હવે આપણે આ ગોળો અને આ વાસણ એટલા લેવાના છે. અને જો આપણે ભગવાનની મૂર્તિઓને એવું બધું ધોઈ નાખ્યું છે. જો આ બધી વસ્તુ આપણે અહીંયા પડી છે. જો આપણે બધી વસ્તુ ભરી લીધી છે. અને હવે મોટો મોટો સામાન જ આપણે લઈ જવાનો છે. બધી નાની નાની વસ્તુ આપણે પોગી ગઈ છે. આપણે જો કબાટ અને કબાટ, શેટી અને ફ્રીજ ને ખાટલા અને ગાડલા ને એવું બધું અને ટીવી ને હંચો તે જ આપણે લઈ જવાનું છે. બીજું બધી વસ્તુ આપણે પોગી ગઈ છે. અને આજે આપણે અહીંયા છેલ્લો દિવસ છે, તો આજે આપણે આ બધી વસ્તુ લઈ જવાની છે બપોરે. અને બપોરે આપણે ટેમ્પો મંગાવવાના છીએ અને ટેમ્પા અંદર બધી વસ્તુ ભરવાના છીએ અને પછી આપણે નવા ઘેરે અહીંથી લઈ જવાના છીએ. તો જો બધી વસ્તુ આપણે આવી રીતે કાંઈક પડી છે.
અને આપણે અડધી વસ્તુ મૂકવી છે બહાર દાદરા પર. જો અહીંયા આપણે ઘોડો પડ્યો છે. જો આ બાજુ આપણે ફૂક્યું છે, આ બાજુ આપણું ફૂક્યું છે. જો મંદિર આપણું અહીંયા ફૂંકાય છે આ બાજુ. હવે આપણે અગાશી ઉપર કપડાં ફૂંકાય તે લઈ આવી. જો આપણે અગાશી ઉપર આવી ગયા છીએ અને હવે આપણે કપડાં સુકાય છે તો આપણા કપડાં લઈ લેવી. અને અગાશી ઉપર ફૂલ તડકો છે અને આપણે આજ કપડાં વહેલા ધોઈ નાખ્યા હતા તો ધોવાઈ ગયા છે. જો આપણા કપડાં સુકાઈ ગયા છે તો આપણે હવે કપડાં લઈ લેવી. જો આપણે રૂમ ધોઈ નાખી છે, ટેબલ લાવ્યા હતા. જો આપણે બધો સામાન પોગી ગયો છે નવા ઘેરે અને આપણે રૂમ ધોઈ નાખી છે. અને રૂમ ધોઈ તો આપણે જો હાલત કેવી થઈ ગઈ છે. જો આ રીતે બધું જો ધોઈ નાખ્યું છે, એ બધું ધોઈ નાખ્યું છે. આ બાજુ આપણે જો ધોઈ નાખ્યું છે બધું. અને અહીંયા જો આપણે દીવો કર્યો છે અને મેઘનો હેથ્યો કર્યો અને મગ નાખ્યા, જો દીવો કરી નાખ્યો છે. તો હવે આપણે જો નવા ઘરે જવાનું છે તો મારા વિડીયોમાં બનાવી દેજો. આપણે બધો સામાન વિવાઈ ગયો છે. એટલું આપણે લઈ જવાનું છે જ.